નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદના ઉમરેઠ નગરપાલિકામાં વેપારીઓ દ્વારા કરવામાં આવ્યો હલ્લાબોલ. આણંદ જિલ્લાના ઉમરેઠ નગરપાલિકામાં વેપારીઓ દ્વારા કરવામાં આવ્યો હલ્લાબોલ. ઉમરેઠ નગરપાલિકા દ્વારા શૌચાલયને તોડીને બનાવવા માટે ઠરાવ કરેલ, શૌચાલયને તોડી પાડવામાં આવેલ. આશરે 3 મહિનાનો સમય વીતી જવા હોવા છતાં બનાવવામાં નથી આવતું શૌચાલય. વેપારીઓએ હલ્લાબોલ કર્યો. વેપારીઓ દ્વારા લેખિત મૌખિક રજૂઆત કર્યા છતાં આજ દિન સુધી શૌચાલય બનાવવામાં આવ્યું નથી. વેપારીઓને મુશ્કેલીઓ વધતા વેપારીઓએ હલ્લાબોલ કરેલો હતો.
મુતેડી ચાલુ કરો, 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 મુતેડી ચાલુ કરો.
એવું કે છે.
કયો કાંસ કયો?
કે ટોયલેટો બનાવો.
પડદો મારી મને કરી આલો.
મોદી સાહેબ એવું કે છે કે તમે ટોયલેટો તોડીને બનાવતા નથી.
સાદો પડદો મારો પણ કરી આલો.
કાંસનું બોલ્યા સાહેબ, કાંસનું બોલ્યા સાહેબ, કાંસ કયો?
તો મોદી સાહેબ ઉપર એક મિનિટ, આ વિડીયો ચાલે છે. મોદી સાહેબ એવું કે છે કે ટોયલેટો બનાવો, તમે નવી મૂતેડીઓ બનાવો, સપોર્ટ આપે.
કાંસનું હોય તો કહો, હું તાત્કાલિક મૂકી દઉં.
અને અહીં ઉમરેઠ નગરપાલિકા મૂતેડી તોડ્યા પછી બંધ, ઉંમરવાળા, ડાયાબિટીસ વાળા હોય, દિવસમાં બે ચાર વખત જવું હોય તો અમારે ક્યાં આગળ પેશાબ કરવા જવું?
હવે તમે શું કહો છો વડીલ, કહો.
પેશાબ ઘર.
સાહેબ, કાંસ કયો કહો છો?
હે?
આમાં કાંસ.
જૂની મૂતરડી તોડી નાખ્યા પછી નવી બનાવવા માટે ઘણી વખત રજૂઆત કર્યા છતાં પણ બનતી નથી, તો સત્વરે બને તેવી ટૂંકમાં અમે માગ કરી રહ્યા છે. અને કોઈપણ કારણસર એ મૂતરડી બનવી જોઈએ, કારણ કે બધાને બહુ જ પરેશાની થાય છે. બરાબર છે? મૂતરડી.
મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો.
વખત નગરપાલિકામાં પ્રમુખશ્રીને બધા રજૂઆત કરવા આવ્યા છતાંય નથી બની. અમારે વેપારી મંડળને તકલીફ, પેશાબ બાથરૂમ જવામાં બહુ તકલીફ પડે છે ગ્રાહકોને વત્તા વેપારી મંડળને. અમે બે ત્રણ વખત કહેવાયા છતાંય બની નથી. શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તો સ્વચ્છતા અભિયાન તથા ટોયલેટ બનાવવા માટે તો કેટલું બધું યોજના કરી છે, પણ નડિયાદ આ ઉમરેઠ નગરપાલિકા તોડી નાખ્યા પછી એમ પૈસા મૂતરડી નથી બનાવતા, તો સત્વરે બનાવવા વિનંતી.